સમાજ અને ગ્રામજનોને એક પ્લેટફોર્મ પર લાવવા માટે તુરખા ગામ દ્વારા રવિવારે સુરતના સાયણ રોડ પરના હેપ્પી ગ્રાઉન્ડ પર ટીપીએલ સીઝન 4નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તુરખા ગામના યુવાનો આ ક્રિકેટ મેચમાં જોડાયા હતા. રવિવારે 26મી જાન્યુઆરીના રોજ સુરતના સાયણ રોડ પરના હેપ્પી ગ્રાઉન્ડ ખાતે લેવા પટેલ પ્રગતિ મંડળ તુરખા ગામ દ્વારા 13મા સ્નેહમિલન સમારોહ તથા ક્રિકેટ ટુર્નામેન્ટ ટીપીએલ સીઝન 4નું આયોજન કરાયું હતું. તુરખા પ્રીમિયર લીગ ક્રિકેટ મેચમાં પાંચ ટીમોએ ભાગ લીધો હતો. સવારના 7 વાગ્યાથી શરૂ થયેલ ક્રિકેટ મેચ મોડી રાત સુધી ચાલી હતી, જેમાં ફાઇનલમાં પ્રભાતી 11 અને મેગ્નેટ 11 વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો. આ ક્રિકેટ જંગમાં પ્રભાતી 11 ટીમનો વિજય થયો હતો. વિજેતાઓ માટે ઇનામ વિતરણ સમારોહ પણ યોજાયો હતો, જેમાં તુરખા ગામના મહાનુભાવોએ વિજેતા થયેલા અને રનર્સઅપ ટીમોને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. ત્યારબાદ તુરખા ગામના સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાના બાળકોથી માંડી મોટેરા સુધીના હાજર રહ્યા હતા અને સ્વરૂચિ ભોજનનો આનંદ માણ્યો હતો.
રાજુભાઈ માંગુચિયા.
કઈ જગ્યાને શું પ્રોગ્રામ હતો?
આ તુરખા ગામનું ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન છે અને 13મો સ્નેહ મિલન છે. આખા ગામના યુવાનો, છોકરાઓ ક્રિકેટનું આયોજન થાય છે. ગામડેથી આવે છે. એક વર્ષે એક ટુર્નામેન્ટ થાય છે અને વર્ષે સ્નેહ મિલનનું આયોજન થાય છે આખો દિવસનું.
આયોજન કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
બધાની એકતા જળવાય છે આમાં અને સરસ આયોજન થાય છે.
એકબીજાના પરિચયમાં.
એકબીજાના પરિચયમાં આવે છે. નાનાથી મોટા, નાના નાના ભૂલકાઓ આવે છે. બધાને આખો દિવસ આનંદ થાય છે. બસ એ જ એકતા છે.
Bureau report, S24 news, Surat.